તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે જેનો આપણે ઇંતજાર હતો એ મિત્રો ખતમ થઈ ગયો છે. મિત્રો, હાલના ટાઈમે મિત્રો આજે છે બાવીસ જાન્યુઆરી. મિત્રો, સવાર સવાર મિત્રો pm Modi સાહેબ અયોધ્યા પહોંચી ગયા છે. મિત્રો, હેલિકોપ્ટરમાં જોરદાર એન્ટ્રી થઈ છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે ચેનલમાં તમે ભાઈ નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે મિત્રો આખા દિવસ મિત્રો જે કાંઈ બનવાનું છે એ સૌથી પહેલાં ન્યૂઝ અને મિત્રો એમ કીધો વિડીયો ભાઈ તમને હું પહોંચાડવાનો છું. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે બાવીસ જાન્યુઆરી જે મિત્રો મહારેકોર્ડ બનવા જઈ રહ્યો છે તે મિત્રો હાલના ટાઈમમાં ભાઈ બનવા માટે અત્યારે તૈયાર છે, કારણ કે મિત્રો અત્યારે હાલના ટાઈમમાં મિત્રો મોદી સાહેબ અયોધ્યા પહોંચી ગયા છે અને મિત્રો સૌથી પહેલાં ભાઈ તે મંદિરનું ઉદ્ઘાટન કરવા મિત્રો જઈ રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ઘણા દિવસથી મિત્રો રામ મંદિર બની રહ્યું હતું ને પરંતુ મિત્રો ફાઇનલી બની ગયું છે અને હાલના ટાઈમમાં pm Modi સાહેબ મિત્રો પહોંચી પણ ગયા છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો તમે ઉપર જોઈ શકો છો કેવી રીતે મિત્રો તેનું સ્વાગત કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, યોગી સાહેબ પણ તેની સાથે સાથે આવ્યા છે. અને મિત્રો વાત કરીએ તો pm Modi સાહેબનો મિત્રો રોડ શો પણ રાખવામાં આવ્યો હતો. અને મિત્રો વાત કરીએ તો ભાઈ આખા ભારતના મિત્રો જેટલા પણ લોકો હતા તે બધા જ લોકો મિત્રો અયોધ્યામાં પહોંચી ગયા છે અને મિત્રો સારી એવી વ્યવસ્થા પણ છે. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો અયોધ્યામાં ઘણી બધી સિક્યુરિટી પણ રાખવામાં આવી છે, કારણ કે મિત્રો જે એમ કહે તો ખાલિસ્તાન તરફથી મિત્રો એમ કહે તો ખોટે ખોટી મિત્રો એમ કહે તો ધમકીઓ દેવામાં આવી હતી, પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ આજે અહીંયા કાંઈ છે નહીં. મિત્રો, હું પહોંચી ગયો છું ભાઈ એમ કહે તો અયોધ્યામાં, કારણ કે મિત્રો તમને ભાઈ પૂરેપૂરા મિત્રો વિડીયો પણ દેખાડવાનો છે. તો ઓલરેડી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે પણ મિત્રો શો છે એ મિત્રો આગળ બાકી છે. તો મિત્રો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. મિત્રો, આપણે એક નવા અંદાજના નવા વિડીયો મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયોને બધા લોકો સાથે શેર કરી દો.